તો દર્શક મિત્રો, કલ્યાણ જીવાશ્રય જે GSTV દ્વારા ચાલે છે તેની પર પણ તમે સંપર્ક કરી શકો છો. અમે પણ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે અને આવા કોઈ પણ પક્ષીઓ હોય તેને લઈને તમે કલ્યાણ જીવાશ્રયનો પણ સંપર્ક કરી શકો છો. આગળ હવે વાત કરીએ તો બોલીવુડના ચહિતા સિંગર અરિજીત સિંહે Gandhinagar ના ગિફ્ટ સિટીમાં કોન્સર્ટ યોજ્યો હતો, જેમાં તેણે તેના અનેક ગીતોથી ચાહકોને મંત્રમુગ્ધ કરી દીધા. તમને જણાવી દઈએ કે આ પહેલા અરિજીત સિંહે 30 નવેમ્બર 2024ના રોજ બેંગાલુરુમાં તેનું કોન્સર્ટ કર્યું હતું. ત્યારબાદ 7 ડિસેમ્બર 2024ના રોજ હૈદરાબાદમાં તેના કોન્સર્ટનું આયોજન થયું હતું, જ્યાં તેણે તેના ફેમસ ગીત ગાઈને ચાહકોને ખુશ કરી દીધા. ગાંધીનગર ખાતે કોન્સર્ટ પૂર્ણ થયા બાદ અરિજીત સિંહ 25 જાન્યુઆરી જયપુરમાં કોન્સર્ટ કરવાનો છે. ત્યારબાદ 2 ફેબ્રુઆરી ગુરુગ્રામમાં, 16 ફેબ્રુઆરી ચંદીગઢમાં, 23 માર્ચ મુંબઈમાં, 2 માર્ચ કટકમાં અને 5 એપ્રિલ ઇન્દોરમાં પરફોર્મન્સ કરશે. આ ઉપરાંત બોલિવૂડ સિંગર 9 મેના રોજ અબુધાબીમાં ઇન્ટરનેશનલ કોન્સર્ટ કરવાના છે.